હાલો મિત્રો, આપણે આવી ગયા છે કલીમલીની ભાજી. ભાજી તોડવાની છે આપણે. અહીંયા જે કાદા વિસ્તાર હોય એમાં જે મળે છે.
કાઢ લે, એ લાગત છે. હું પછી તોડી રાખું, નકર તૂટ.
વરસાદ આવ્યો?
તો મિત્રો, આપણે આ ભાજીને આપણે ધોઈ નાખવાની વ્યવસ્થિત. આમાં માટીના ઓલા હોય છે ગારા જેવું, એટલે આને વ્યવસ્થિત ધોઈ નાખવાની. અને આમ બીજી પણ વનસ્પતિ કોઈ હોય તો કાઢી નાખવાની. અને આ તમે નજીકથી જો, આ રીતની દેખાવે હોય છે. આમ લીલું લસણ હોય ને એના જેવી જ લાગે છે. થોડોક સફેદ ભાગ હોય અને પછી
વરસાદ પડ્યા પછી અમુક દિવસો સુધી જ આ ભાજી છે એ જોવા મળે છે અને ખાસ કરીને કાદી વિસ્તારમાં જોવા મળે છે.
હવે આ ભાજીમાંથી મુખ્યત્વે આપણે ઢોકળા બનાવી શકીએ, મુઠિયા ઢોકળા, અને જે શાક બને સબ્જી એ પણ બની શકે. અને આમાં ડુંગળી ટમેટાં નાખીને પણ બનાવી શકો ને માત્ર લસણ નાખી અને પણ તમે બનાવી શકો. જે રીતે આપને અનુકૂળતા હોય એ મુજબ આ અને સબ્જી બની શકે. તો નથી ને? હે?
મિત્રો, તો કલીમલીની ભાજીને સુધારી લઈએ. તો મિત્રો, ભાજીને બાફવા છે મૂકી દઈએ. તો મિત્રો, ભાજી બફાઈ ગઈ છે, પાણી કાઢી લઈએ.
સીભીમાં.
તો બફાઈ ગયા બાદ આ રીતે લાડવાની જેમ નીચોવી લેશું ભાજીને. તો હવે લસણને નાખીને ભાજીનો છે વઘાર કરી નાખવાનો છે.
રાય સંભાળવામાં જ ઉપયોગ કરાય.
તો મિત્રો, તૈયાર થઈ ગઈ છે કલીમલીની ભાજી, લસણવાળી ભાજી. તો મિત્રો, ભાજી થઈ ગઈ છે તૈયાર. આ સીવા માટે કેળા બનાવ્યા છે,
મંચુરિયન.
આ બાજરાના રોટલા, સિંગદાણા. તો ચાલો બધા જમવા.